નમસ્કાર મિત્રો, હું અમિત આપનું સ્વાગત કરું છું Exam Driftમાં. મિત્રો, આજે આપણે સમય, ઝડપ, અંતરની અંદર ચોર પોલીસ આધારે જેટલા પણ કન્સેપ્ટ હોય છે એ શીખવાના છીએ. તો ચાલો સ્ટાર્ટ કરીએ. ચોર પોલીસ કન્સેપ્ટ જે છે ને મિત્રો, એક સાપેક્ષ ઝડપ એક પ્રકાર છે, તમે કહી શકો છો. તો આમાં ત્રણ ટાઈપના ફિક્સ ક્વેશ્ચન પૂછાય છે. બાકી ક્વેશ્ચનમાં વેરિએશન નાખવું, અઘરું બનાવવું એ એક્ઝામિનર ઉપર છે, બાકી કન્સેપ્ટ ફિક્સ રહેશે. ઓકે, તો સૌથી પહેલાં કન્ટેક્સ્ટ જાણીએ શું છે આમાં. જો એક ચોર છે, એણે ચોરી કરી અને અમુક ડિસ્ટન્સ કાપ્યું, અમુક અંતર કાપ્યું, બરાબર? અંતર છે ને હું ડી કહું છું, ઠીક છે. થોડા સમય પછી પોલીસને ખબર પડે છે કે ચોરે ચોરી કરી છે. ઓકે, તો પોલીસ એનો પીછો કરવાનું સ્ટાર્ટ કરે છે. અહીં ચોરની જે ઝડપ જે છે ને એ S2 છે. ચોરની ઝડપ જે છે એ S2 છે, નહીં ખબર પડે આમાં. S2 ઝડપે ચોર દોડી રહ્યો છે અને પોલીસ બી જે છે ને S1 ઝડપથી દોડી રહી છે. આમાં ફિક્સ હોય છે, જે પોલીસની ઝડપ હશે ને એ હંમેશા વધારે હશે ચોરથી. ઓકે, અને અમુક એવો સમય આવે છે કે અમુક અંતર પછી, ધારી લો કે આ ટોટલ અંતર છે અહીંથી અહીં સુધી, આટલું અંતર કાપ્યા પછી પોલીસ જે છે ને ચોરને પકડી લેશે. પોલીસ જે છે ચોરને પકડી લેશે. અહીં પોલીસ અને ચોર, બરાબર, ચોર પકડાઈ જાય છે. તો આ ટોટલ ડિસ્ટન્સ તમારે ડી છે, ઠીક છે. તો બસ આને લઈને આ રીતનો ક્વેશ્ચન પૂછાશે કે સમય જ્યારે અચળ હશે તો તમને કહી દેશે કે અંતર કેટલું છે. અંતર કોનું? કે પોલીસે કેટલું અંતર કાપ્યું અને ચોરે કેટલું અંતર કાપ્યું. પછી તમને કહેશે કે ગેપ કેટલું બાકી રહી ગયું છે, કે 10 મિનિટ પછી ચોર અને પોલીસ વચ્ચેનું અંતર કેટલું રહી ગયું છે, 20 મિનિટ પછી ચોર અને પોલીસ વચ્ચેનું અંતર કેટલાનું રહી ગયું છે. તો આ રીતનું ક્વેશ્ચન પૂછશે. અને છેલ્લે તમારાથી પૂછશે કે પોલીસને ચોરને પકડવામાં કેટલું સમય લાગ્યું, ટાઈમ કેટલું લાગ્યું, બરાબર? તો ટાઈમ તમારાથી પૂછશે. ચાલો એક એક કરીને આપણે ક્વેશ્ચન્સને ડીલ કરીએ. સમય અચળ હોય એ કેસ, સમય અચળ. તમને ખબર છે કે જ્યારે સમય અચળ હોય ને તો જે ઝડપ જે છે એ અંતરના સમપ્રમાણમાં હોય છે. ઓકે, જેટલી તમારી ઝડપ હશે એટલું તમારું અંતર હશે. ચાલો એક્ઝામ્પલથી સમજીએ. અહીં પોલીસની જે ઝડપ જે છે એ 30 કિલોમીટર પ્રતિ કલાકની છે. ચોરની જે ઝડપ જે છે એ 20 કિલોમીટર પ્રતિ કલાકની છે, ઠીક છે. અને અહીં જે અંતર જે છે આપણે ધારી લઈએ કે 100 મીટરનું છે, એ 100 કિલોમીટરનું છે, ઠીક છે. અને અમુક સમય પછી, ફિક્સ સમય છે કે આ ચોર જે છે ને અહીં પકડાઈ જાય છે પોલીસથી, ઠીક છે. પોલીસ ચોરને પકડી લેશે. આટલું ડિસ્ટન્સ છે, ઠીક છે. તો તમારાથી પૂછશે કે ચોરે કેટલું અંતર કાપ્યું અને પોલીસે કેટલું અંતર કાપ્યું, ઠીક છે, ડિસ્ટન્સ કેટલું છે.
ઠીક છે, ચાલો તો કઈ રીતે સોલ્વ કરશો? મેં તમને કીધું કે ઝડપ જે છે એ અંતર બરાબર છે. તો ઝડપ જે છે અહીં 30 લખ્યું છે, અહીં પોલીસ લખું છું, અહીં ચોર લખું છું. પોલીસની જે ઝડપ જે છે અહીં લખ્યું છે 30 અને અહીં જે છે 20 છે ચોર. તો અંતર બી સેમ જ પ્રમાણમાં હશે, 30 અને 20. ઠીક છે, આપણે ગુણોત્તર લઈ લઈએ. ભાગ કરો 10થી, તો આ 3 અહીં 3 થઈ જશે અને આ 2 થઈ જશે. સેમ આ 3 જ રહેશે, આ 2 રહેશે. કહેવાનો મિનિંગ એવું કે અહીંથી અહીં સુધી પોલીસે જે અંતર કાપ્યું છે ને 3 યુનિટનું છે. ઓકે, અને અહીંથી અહીં સુધી જે ચોરે અંતર કાપ્યું છે ને એ 2 યુનિટનું છે. હવે મને એમ કહો કે ટોટલ ડિસ્ટન્સ જો 3 હોય, ટોટલ ડિસ્ટન્સ 3 હોય અને ચોરે 2 ડિસ્ટન્સ અહીં કાપ્યું છે, તો આ અહીં શું જવાબ આવશે? તમે કહેશો 3માંથી 2ને બાદ કર્યું તો અહીં તમારો એક જવાબ આવશે, 1 યુનિટ. તો મિત્રો આ જે 1 યુનિટ જે છે ને, આ 1 યુનિટ અંતર કે ડિસ્ટન્સ આ કોના બરાબર છે? 100 કિલોમીટર બરાબર છે. તો 1 યુનિટની વેલ્યુ અહીં શું લખી છે? 100 કિલોમીટર. તો પૂછ્યું છે કે પોલીસે કેટલું અંતર કાપ્યું છે? તો પોલીસે જે છે ને 3 યુનિટ અંતર કાપ્યું છે. 3 યુનિટ બરાબર 300 કિલોમીટર. ચોરે કેટલું અંતર કાપ્યું છે? 2 યુનિટ અંતર કાપ્યું છે. 2 યુનિટ બરાબર 200 કિલોમીટર. પૂરું થઈ ગયું. ઓકે, એકચ્યુઅલી ડાયરેક્ટ આ જ લખવાનું હોય છે કે 3 જેમ 2 લખો. 3 અને 2 વચ્ચેનો તફાવત કેટલાનો છે? 1નું છે. આ જે એક તફાવત જે છે ને કોના બરાબર છે? 100 કિલોમીટર બરાબર છે. પૂરું થઈ ગયું. તો 1ની કિંમત 100 હોય તો 3ની કિંમત 300 અને 2ની કિંમત 200. ખબર પડી? ચાલો હવે નેક્સ્ટ ટાઈપ જોઈએ, એ છે ગેપ આધારિત. ગેપ આધારિત, ઠીક છે. તો પોલીસની જે ઝડપ જે છે એ 30 કિલોમીટર પ્રતિ કલાકની છે. ચોરની ઝડપ જે છે એ 20 કિલોમીટર પ્રતિ કલાકની છે. સમય નહીં, અંતર જે છે એ 100 કિલોમીટરનું છે. તમારાથી ક્વેશ્ચન પૂછશે કે 12 મિનિટ પછી, 12 મિનિટ પછી ચોર કે પોલીસ, બંને લખીએ, પોલીસ અને ચોર વચ્ચેનું અંતર કેટલું રહેશે? વચ્ચેનું અંતર કેટલું રહી ગયું હશે? ઠીક છે, તો કઈ રીતે સોલ્વ કરશો? અંતર પૂછ્યું છે ને, તો અંતરનો ફોર્મ્યુલા યુઝ કરો. અંતર બરાબર ઝડપ ગુણ્યા સમય. ઓકે, અને મેં તમને હમણાં જ કીધું છે કે ચોર પોલીસ જે છે એક સાપેક્ષ ઝડપનો એક પ્રકાર કહી શકો છો તમે, ટાઈપ કહી શકો છો. અને તમને સાપેક્ષ ઝડપમાં ખબર છે કે જ્યારે બે વસ્તુઓ કે બે પદાર્થો સમાન દિશામાં ભ્રમણને ગતિમાં છે, જ્યારે સમાન દિશામાં ગતિમાં હોય કે ઝડપમાં હોય તો એમની ઝડપને હંમેશા માઇનસ કરવાનું છે, S1 minus S2. મોટી ઝડપ માઇનસ નાની ઝડપ હોય છે. ઓકે, પોલીસની ઝડપ હંમેશા વધારે જ હશે. તો અહીં જે છે ને હું S1 minus S2 લખીશ. ઠીક છે, સમય જે છે ને 12 મિનિટનું છે.
આપણે જે પૂછ્યું છે ને એ કિલોમીટરમાં પૂછ્યું છે, ઠીક છે. તો આ મિનિટમાં છે, આને હું કલાકમાં ફેરવી દઉં છું, તો 12 છેદમાં 60 કરી દઉં છું, ઠીક છે. અને S1 minus S2 કરીશ એટલે 30માંથી 20ને બાદ કરી દઈશ. તો 30માંથી 20ને બાદ કરશો તો તમારો જે જવાબ આવશે એ 10 કિલોમીટર પ્રતિ કલાક આવે છે. છેદમાં 12 છેદમાં ગુણ્યા 12 છેદમાં 60, 12 એકા 12, 12થી 5 વારમાં, 5 એકા 5, 5થી 2 વારમાં. તો જે અંતર કપાઈ ગયું હશે, એટલે જે અંતર કાપશે એ 2 કિલોમીટરનું છે, ઠીક છે. તો ચાલો હવે આપણે થર્ડ ટાઈપ જોઈએ. થર્ડ ટાઈપના ક્વેશ્ચન્સમાં તમારાથી પૂછશે કે સમય કેટલું લાગશે. ઓકે, અહીં પોલીસની ઝડપ જે છે એ 30 કિલોમીટર પ્રતિ કલાકની છે, ચોરની જે ઝડપ જે છે એ 20 કિલોમીટર પ્રતિ કલાકની છે. અહીં પોલીસ અને ચોર, એટલે ચોર જે છે પોલીસને પકડી લેશે. અને તમને આ બી ખબર છે કે પોલીસની જે ઝડપ જે છે ને એ ચોર કરતાં વધારે છે. આનું મિનિંગ એવું કે પોલીસ જે છે ને એમ થાય ચોરને પકડવાની છે, પણ ક્યારે પકડશે? અચ્છા હા, અહીં તો આપણે મેન્શન કરવાનું ભૂલી ગયા કે 100 કિલોમીટર છે. ક્યારે પકડશે? ક્લિયર કરશે કે જ્યારે આ 100 કિલોમીટરનું અંતર જે છે ને 0 થઈ જશે. હા, કેમ કે ચોર જે છે ને પોલીસથી આગળ છે. કેટલા કિલોમીટર આગળ છે? 100 કિલોમીટર આગળ છે. અને તમને ખબર છે કે પોલીસ ભાઈની જે ઝડપ જે છે એ વધારે છે, તો ચોર ગમે તેટલું અંતર કાપે પોલીસ તો આને પકડી લેવાની છે. પણ મેઇન અંતર જે છે ને આ 100 કિલોમીટરનું છે. એકવાર પોલીસ 100 કિલોમીટરનું અંતર કાપી લેશે ને તો ચોરને આરામથી પકડી લેશે, ઠીક છે. તો બસ આ સમય તમારે શોધવાનું છે. તો સમય બરાબર અંતર છેદમાં ઝડપ થાય છે. અહીં અંતર કેટલું છે? 100 કિલોમીટરનું છે. ઝડપ કેટલું છે? તમે કહેશો સર ઝડપ માટે તમારે જે છે રિલેટિવ સ્પીડનો યુઝ કરવું પડશે. તો રિલેટિવ સ્પીડ કઈ રીતે કરશો તમે? S1 minus S2 કરવાનું હોય છે. કેમ? કેમ કે બંને એક જ દિશામાં છે, કે નહીં? તો 30 માઇનસ 20 કરી દો. 100 છેદમાં 30 માઇનસ 20 કરશો એટલે 10 આવશે. તો 10થી 10 કપાઈ જશે. તો 10 કલાકે, 10 કલાકમાં આજે પોલીસ જે છે ને આને પકડી લેશે. ક્વેશ્ચન કંઈક આ રીતનું પૂછાશે કે પોલીસને ચોરને પકડવામાં કેટલો સમય લાગશે? તો 10 કલાક લાગશે, તમે એમ કહી શકો છો. બસ આ ત્રણ કન્સેપ્ટ છે. તો એક વારમાં ખબર ના પડે ને તો આપણે ક્વેશ્ચન એમથી પ્રેક્ટિસ કરવાના છે, ઓટોમેટિક ખબર પડી જશે, ઠીક છે. તો ચાલો મિત્રો ક્વેશ્ચન પ્રેક્ટિસ કરીએ. ક્વેશ્ચન 1 વાંચો કે એક પોલીસકર્મી દ્વારા 210 મીટરના અંતરેથી ચોરને જોવામાં આવે છે. ચોરની ઝડપ 25 છે, પોલીસકર્મીની ઝડપ જે છે એ 32 છે. તો પકડાયા પહેલા ચોર કેટલું મીટર દોડ્યું હશે? આમાં ક્યાંક લખ્યું નથી સમય કેટલું લાગ્યું છે, ઠીક છે. સમયનો કોઈ ઉલ્લેખ નથી, બરાબર. તો આપણે શું ધારવાનું કે સમય જે છે એ અચળ છે. સમય જ્યારે અચળ હોય તમને ખબર છે કે ઝડપ જે છે એ સમપ્રમાણમાં હોય છે કોના? અંતરના, ઠીક છે. તો અહીં પોલીસની ઝડપ લખું છું, અહીં ચોરની ઝડપ પોલીસની ઝડપ 32 છે, આની 25 છે. અહીં લખું છું અંતર, તો જેટલી ઝડપ એટલું જ અંતર. અહીં 32 અને 25, ઠીક છે. ચાલો હવે મને કહો કે તો પકડાયા પહેલા ચોર કેટલું દોડ્યું હશે? આ તમારે સમજવું છે ને. તો મેં તમને શું કીધું, શું કરી લો, આ બેનું તફાવત લઈ લો. તફાવત કેટલાનું છે? એકનું તફાવત છે, એકનું નહીં 7નું તફાવત જોવા મળશે. આ 7નો તફાવત કોના બરાબર છે? 210 બરાબર છે. તો 1 બરાબર 30, 7થી ભાગ કર્યો ને તો 7 એકા 7, 7થી 30 વારમાં, તો 30 યુનિટ આવી ગયું. ના ફાવે તો 1 યુનિટ ત્રિરાશિ યુઝ કરી લો. 210 ભાગ્યા 7 કરશો તો તમારો જવાબ સેમ જ આવશે, 30. તો ચોર પકડાયા પહેલા તો 25 ગુણ્યા 30 કરો તો 750 તમારો જવાબ આવશે. નહીં ખબર પડે, અહીંયા જુઓ, આ પોલીસ ભાઈ છે, ઠીક છે, આ બાજુ દોડશે ને, આ પોલીસ ભાઈ છે અને આ ચોર ભાઈ છે, ઠીક છે. ચોર ભાઈ ચોરી કરીને ભાગે છે, પોલીસ ભાઈ, ચોર ભાઈ ચોરી કરીને ભાગે છે અને અહીં સુધી દોડ્યા, બરાબર. પોલીસ ભાઈની ઝડપ વધારશે તો પોલીસ ભાઈ એકદમ સ્પીડમાં દોડ્યા અને પકડી લીધું અહીંયા, બરાબર. તો પોલીસ ભાઈ જે અંતર કાપ્યું છે એ અહીંથી લઈને અહીં સુધીનું, બરાબર. અને ચોરભાઈએ જે અંતર કાપ્યું છે અહીંથી લઈને અહીં સુધીનું કાપ્યું છે. તમે કહેશો સર આ ચોરે તો આ બી તો અંતર કાપ્યું છે, પણ આ ટાઈમ સુધી પોલીસભાઈ રનિંગ કરવાનું સ્ટાર્ટ નથી કર્યું, ચોરભાઈ આગળ નીકળી ગયા છે. તો જ્યારે પોલીસભાઈ રનિંગ કરવાનું સ્ટાર્ટ કરશે ને એ ટાઈમથી આપણે ગણવાનું રહેશે, બરાબર. ચાલો, તો આ ચોર અને પોલીસ, આપણે ગુણોત્તર લેવાનું હશે, ગુણોત્તર લઈ લીધું તો જેટલી ઝડપ એટલું અંતર. તો પોલીસભાઈ અહીંથી અહીં સુધી કેટલા મીટર દોડ્યા છે? તમે કહેશો સર 32 મીટર કે 32 યુનિટ દોડ્યા છે, કેમ કે આપણે ગુણોત્તર લઈ લીધું છે, ઠીક છે ને. તો અહીંથી અહીં સુધી ટોટલ ડિસ્ટન્સ 32 છે. ચોરભાઈ કેટલા યુનિટ દોડ્યા છે? 25 યુનિટ દોડ્યા છે. તો આ જે તમારું 25 યુનિટ છે, ટોટલ અંતર તમારે 32 છે. ચોરભાઈ અહીં સુધી 25 યુનિટ દોડ્યા છે, તો બાકી કેટલું રહી ગયું છે? તમે કહેશો 7 યુનિટ બાકી રહી ગયું છે. તમને ખબર છે આ 7 યુનિટની વેલ્યુ જે છે ને શું લખ્યું છે? 210 મીટર છે. એક પોલીસ કર્મી દ્વારા 210 મીટરના અંતરેથી ચોરને જોવામાં આવ્યું. તો પોલીસે આને જોયું, કયા અંતરેથી જોયું? 210 મીટરના અંતરથી જોયું. તો આ જે 7 યુનિટની વેલ્યુ જે છે ને 210 બરાબર છે. તો એક યુનિટની વેલ્યુ તમારે 30 આવી ગઈ છે. તો બસ પકડાયા પહેલા ચોર, તો ચોર હજી સુધી રનિંગ જ કરે છે. તો આ જે છે ને તમારે શોધવાનું છે. તો 25 ગુણ્યા તમારે 30 કરી દેવાનું, કે 25 યુનિટ બરાબર 30 કરશો ને તો તમારો જવાબ 750 આવશે. બસ પૂરું. આગળ જુઓ, બે સ્ટેશનો એ અને બી વચ્ચેનું અંતર. આ તો સ્ટેશન વાળું હા, કન્સેપ્ટ સેમ છે, કન્સેપ્ટ સેમ લાગશે, દેખજો. બે સ્ટેશનો એ અને બી વચ્ચેનું અંતર 200 કિલોમીટર છે. ઓકે, એ જુઓ, સાપેક્ષ ઝડપ મારે રાખવું તો પણ ઠીક છે. આ ગેપ વાળો કન્સેપ્ટ આવી ગયો છે આમાં. ચલો, બે સ્ટેશનો એ અને બી, એ વચ્ચેનું અંતર 200 કિલોમીટરનું છે. એક ટ્રેન એ થી બી સુધી, એક ટ્રેન ધારી લે T1 જે છે એ 75 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી દોડે છે, અને જ્યારે બીજી ટ્રેન બી થી એ આવે છે, આ અહીં આવે છે અને આ અહીં આવે છે, તો બી થી એ સુધીની જે ઝડપવાળી છે ને એની ઝડપ 85 કિલોમીટર પ્રતિ કલાકની છે. ઓકે, મળવાના 3 મિનિટ પહેલા બંને ટ્રેનો વચ્ચેનું અંતર કેટલું છે? આ ગેપવાળો ક્વેશ્ચન આવી ગયો તમારે. ત્યારે પણ આ અંતર તમને દેખાઈ જાય ને, અંતર શબ્દ અને 3 મિનિટ લખ્યું હોય તો સિમ્પલ અંતરનો ફોર્મ્યુલા યુઝ કરો. અંતર બરાબર ઝડપ ગુણ્યા સમય થાય છે. Yes or no? Yes. તમારાથી સમય આપ્યું છે તમને, સમય જે છે ને તમને 3 મિનિટ આપી છે, પણ તમારે જે જવાબ જોઈએ છે ને કિલોમીટરમાં, અંતર તમારે કિલોમીટરમાં જોઈએ તો આને કલાકમાં ફેરવી દો. ઠીક છે, તો 3 છેદમાં 60 ના લખાય, મિનિટ છે, મિનિટ છે તો 60 લખાશે. 60 વડે ભાગ કરી દો, કલાકમાં તમારો જવાબ આવશે. પણ અહીં ઝડપ જે છે S1 plus S2 થશે. કેમ? કેમ કે બંને એકબીજાના વિપરીત દિશામાં છે. બંને એકબીજાના વિપરીત દિશામાં હોય તો શું થાય છે? ઝડપનો સરવાળો થાય છે. તો તમારે જે છે ને 85 પ્લસ 75 એટલે કે 160, 8 7 15, 5 5 10, 160 થાય છે. ઠીક છે, તો અહીં ડાયરેક્ટ 160 લખું છું. ઠીક છે, તો એક સાઈડમાં લખી દઉં છું કે 85 પ્લસ 75, 8 7 15, 1 16, 160, 3 એકા 3, 3થી ભાગ કરો તો અહીંયા આવશે 20, 20થી ભાગ કરશો તો અહીંયા આવશે 8. તો જે અંતર બાકી રહે છે ને, એટલે ક્યારે મળશે આ? તો 8 કિલોમીટરના અંતરે મળશે. ઠીક છે, બસ. એટલે ધ્યાન લો કે અહીં સુધી આ જે અંતર હશે ને એ 8 કિલોમીટરનું અંતર હશે. બસ, પૂરું થઈ ગયું. ચાલો આગળ વધીએ આપણે. 7 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દોડતો એક ચોર 12 કિમી કલાકની ઝડપ ધરાવતા પોલીસકર્મી દ્વારા પીછો કરવામાં આવે છે. જો ચોર પોલીસકર્મીથી 280 મીટર આગળ હોય, ઠીક છે, જુઓ પોલીસભાઈ ચોરભાઈ, અંતર કેટલાનું છે? 280નું છે. ઠીક છે, આ થોડુંક નાનું કરી દઈએ આપણે. અંતર જે છે એ 280નું છે. ચોરભાઈ રનિંગ કરે છે, પોલીસભાઈ પીછો કરે છે, અને એક એવું સમય આવે છે કે જ્યારે આ 280 કિલોમીટર કપાઈ જશે ને ત્યારે ભાઈ આને પકડી લેશે, કેમ કે પોલીસભાઈની ઝડપ વધારે હોય છે હંમેશા. પોલીસકર્મીને ચોરને પકડવામાં કેટલો સમય લાગશે? જુઓ, સમયવાળો ક્વેશ્ચન આવી ગયો. કેમ? તો ભાઈ જ્યારે આ 280 કિલોમીટરનું અંતર કપાઈ જશે ત્યારે ભાઈ પોલીસભાઈ આ ચોરને પકડી લેશે. તો સમય બરાબર એટલે કે ટાઈમ, અહીં સમય લખું છું, સમય બરાબર અંતર છેદમાં ઝડપ. અહીં અંતર જે છે એ 280નું છે, પણ ઝડપ જે છે ને એ S1 minus S2 થશે, S1 minus S2 થશે, એટલે મોટી સંખ્યામાંથી નાની સંખ્યા તમારે બાદ કરવાનું રહેશે. તો S1 જે છે મેં ધાર્યું છે કે પોલીસભાઈની ઝડપ જે છે, 12માંથી 7ને બાદ કરો, 12 માઇનસ 7 કરી દો. ઠીક છે, 12 માઇનસ 7 કરશો ને, અહીં 12 માઇનસ 7 લખું છું, તો તમારું જે જવાબ આવે છે એ 280 છેદમાં 5 આવે છે.
ઠીક છે. અચ્છા, કિમી કિલોમીટર પ્રતિ કલાક છે, 280 મીટર છે. ઓકે, કિલો જો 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 એ તમારો જો 12 માઇનસ 7 કર્યું હતું તો 280 છેદમાં 5 આવ્યું હતું. ઠીક છે. પણ તમારે મિનિટમાં જવાબ જોઈએ. એક કામ કરીએ, પહેલાં આપણે મીટર પ્રતિ સેકન્ડમાં જવાબ લઈ આવીએ, પછી મિનિટમાં આપણે ફેરવી દઈશું. ઠીક છે ને? ચાલો, પણ આ જે 5 કિલોમીટર પ્રતિ કલાક છે તમારું, આને તમારે સૌથી પહેલાં મીટર પ્રતિ સેકન્ડમાં ફેરવો. તો કિલોમીટર પ્રતિ કલાકથી મીટર પ્રતિ સેકન્ડમાં જવું હોય તો શું કરવું પડે? ભાઈ, તમારે ઉપર નાની સંખ્યા એટલે 5 છેદમાં 18 વડે ગુણવું પડશે, હે ને? 5 છેદમાં 18માં 5 નાનું છે એટલે 5 છેદમાં 18 લખવાનું આપણે. તો અહીં 5 છેદમાં 18 લખી દો. ઠીક છે. ચાલો, તો 280 છેદમાં 25, છેદનો છેદ અંશ થઈ જશે, ઇન્ટુ 18 કરી દો. ઠીક છે. ચાલો, ફોર ઇઝી કેલ્ક્યુલેશન આપણે એક કામ કરીએ. ઓકે, આજે તમારો જવાબ આવ્યો છે ને મીટર પ્રતિ સેકન્ડમાં આવ્યો છે. એમાં આવ્યો છે મીટર પ્રતિ સેકન્ડમાં આવ્યો છે, પણ તમારે જવાબ તો મિનિટમાં જોઈએ. તો તમને ખબર છે કે એક મિનિટમાં 60 સેકન્ડ હોય છે, તો 280 ગુણ્યા 18 છેદમાં 25 બરાબર કેટલી મિનિટ? ગુણાકાર કરી દેવાનો છે ને, એટલે ભાગ કરવાનો છે ઇન શોર્ટ. આ એક વડે ગુણાઈ જશે આ સંખ્યા અને છેદમાં 60, અહીં છેદમાં 60 લખી દો. ઠીક છે. તો તમારો જે જવાબ આવશે એ મિનિટમાં આવશે. ઠીક છે. ચાલો, તો ભાગ કરીએ આપણે. 18 18ની 6થી ભાગ કરીએ તો 6થી 3 વારમાં, 6થી 10 વારમાં, 0થી 0 કપાઈ ગયું, તો 200 એટલે 28 ગુણ્યા 3 છેદમાં 25, 28 તરી જે છે ને 84 થાય છે, તો 84 છેદમાં અહીં લખો 25. ઠીક છે, મિનિટ. પણ આ તો અશુદ્ધ અપૂર્ણાંકમાં છે, અશુદ્ધ અપૂર્ણાંક મિશ્ર અપૂર્ણાંકમાં કન્વર્ટ થાય છે, તો મિશ્ર અપૂર્ણાંકમાં કન્વર્ટ કરો તો 25 તરી 75, 25 તરી 75, 25 તરી 75માં 9 84 થાય છે. આ તમારો જવાબ આવશે. ઠીક છે. ના ફાવે તો ભાગ કરી લેવાનું આ રીતે, 25 ભાગ્યા 84. ઠીક છે. ચલો, આ તમારા ઉપર છે, બાકી જવાબ તમારો એ આવશે. આગળ વધીએ આપણે. એક પોલીસકર્મી 12 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ચોરનો પીછો કરે છે અને ચોર 8 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દોડે છે. જો પોલીસકર્મી 30 મિનિટ મોડું દોડવાનું શરૂ કરે તો ચોરને પકડવામાં પોલીસકર્મીને કેટલો સમય લાગશે? બોલો, 30 મિનિટ મોડું દોડવાનું શરૂ કરે છે. ધ્યાનથી સમજજો. એ અહીં આટલું રાખીએ આપણે. પોલીસભાઈ, ચોરભાઈ, ચોરભાઈ દોડશે, પોલીસભાઈ પણ આને પકડી લેશે. એક સમય આવશે જ્યારે આટલું જે અંતર કપાઈ જશે ત્યારે. ફિક્સ જ પેટર્ન છે. તો આમની ઝડપ 12 છે, આમની ઝડપ 8 છે. એવું કીધું છે મને કે જો પોલીસ કર્મી 30 મિનિટ મોડું દોડવાનું શરૂ કરે છે, એટલે કે અહીંથી 30 મિનિટ પછી પોલીસ ભાઈ રનિંગ કરવાનું સ્ટાર્ટ કરે છે. હવે આ વખતે અંતર નથી આપ્યું તમને, બરાબર? ચોરને પકડવામાં પોલીસ કર્મીને કેટલો સમય લાગશે? હવે સમય પૂછી લીધું છે.
એક જ વસ્તુ તમને ખબર છે કે અંતર છેદમાં ઝડપ થાય છે. હું શું કહું છું કે ધારી લો કે અહીં સુધી ચોર તો રનિંગ કરતો રહેશે, પણ હું એમ કહું છું કે જો પોલીસ જે છે અહીંથી અહીં સુધી આવવામાં 30 મિનિટ લાગે, પોલીસને અહીંથી અહીં સુધી આવવામાં 30 મિનિટ લાગે અને પોલીસની ઝડપ 12 હોય તો હું અંતર શોધી શકું છું? Yes or no? Yes. તો અંતર બરાબર 12 ગુણ્યા 30 મિનિટ છે અને કલાકમાં ફેરવી દો, 30 છેદમાં 60 કરી દો. 12 એકા 12, 12થી 5 વારમાં, 5 એકા 5, 5થી 6 વારમાં. તો જે અંતર છે ને એ 6 કિલોમીટરનું છે. કેટલાનું છે? 6 કિલોમીટરનું છે. તો અહીં લખો 6 કિલોમીટર, 6 કિલોમીટર. છેદમાં ઝડપ, ઝડપ કઈ લખશો તમે? 12 અને 8, એટલે કે S1 minus S2. 12માંથી 8ને બાદ કરો તો 4 આવશે. તો અહીં 4 કિલોમીટર પ્રતિ કલાક લખશો તમે. કિલોમીટરથી કિલોમીટર કપાઈ જશે અને છેદનો છેદ અંશ એટલે આવર્ત થઈ જાય છે, ખબર છે ને? તો આ બધી વસ્તુ નથી લખતો. 6 છેદમાં 4 જે છે એ તમારો જવાબ આવ્યો છે. પણ તમારાથી પૂછ્યું છે કે મિનિટમાં કેટલું થશે. તો તમને ખબર છે કે એક કલાકમાં, આ તમારો જો કલાકમાં હોય છે, એક કલાકમાં 60 મિનિટ હોય છે, 6 છેદમાં 4 વાળો કેટલો? તો 60 વડે આપણે ગુણી દેવાનું હોય છે. ગુણી દો, 4 એકા 4, 4થી 15, 15 ગુણ્યા 6 એટલે કે 90. તો 90 મિનિટમાં જે છે અને પકડી લેશે. બસ પૂરું. નેક્સ્ટ ક્વેશ્ચન જુઓ. એક પોલીસકર્મી ચોરનો પીછો કરે છે. પોલીસકર્મીની ઝડપ 8 કિલોમીટર પ્રતિ કલાક અને ચોરની ઝડપ 6 કિલોમીટર પ્રતિ કલાક છે. તો પોલીસકર્મી, આ તમારે દેવાનું હોમવર્ક અને પ્લીઝ કમેન્ટ કરો, ઠીક છે? કમેન્ટ, ઠીક છે. ચાલો, એક પોલીસકર્મી 200 મીટર દૂરથી એક ચોરને જુએ છે. નજર પડતા જ ચોર દોડવા લાગે છે અને પોલીસકર્મી એક સાથે તેનો પીછો કરે છે. ચોર અને પોલીસકર્મીની ઝડપ આટલી આટલી છે. પોલીસકર્મી દોડવાનું શરૂ કર્યા પછી 6 મિનિટે તેમના વચ્ચેનું અંતર કેટલું છે? જો હવે 6 મિનિટે ગેપ પૂછ્યું છે, ઠીક છે? તો અહીં ગેપ લખો, કેટલું અંતર રહેશે? તો સેમ ફોર્મ્યુલા શું હોય છે કે ઝડપ ગુણ્યા સમય. સમય તમને આપ્યું છે કે 6 મિનિટ, તો અહીં 6 છેદમાં 60 લખી દો, ઠીક છે? 6 છેદમાં 60 લખી દો. આપણે કલાકમાં જોઈએ, પછી મીટરમાં આપણે કન્વર્ટ કરી દઈશું, બરાબર? તો આપણે કલાકમાં રાખીએ છીએ આને. નેક્સ્ટ, જે ઝડપ જે છે એ 10 અને 11 છે, તો 11 માઇનસ 10 કરી દેશો. કેમ? કેમ કે બંને એક જ દિશામાં રનિંગ કરી રહ્યા છે, ઠીક છે? 11 માઇનસ 10 કરશો તો અહીં આવશે 1 છેદમાં 6 છેદમાં 60, 6 એકા 6, 6થી 10 વારમાં, તો 1 છેદમાં 10 જશે, 10 કિલોમીટર જશે, એ તમારો જવાબ છે, ઠીક છે? પણ આવું ના કરવાનું હોય આપણે. તમને ખબર છે કે 1 કિલોમીટરમાં 1000 મીટર થાય છે. કેટલા મીટર થાય છે? 1000 મીટર થાય છે. જવાબ તમારે મીટરમાં પૂછ્યું છે, તો 1 છેદમાં 10 બરાબર 10 કિલોમીટર બરાબર કેટલો? તો 1 છેદમાં 10 ગુણ્યા 1000, 0થી 0 કપાઈ ગયું, તમારો જવાબ શું આવે છે? 100 કિલોમીટર. પૂરું. તો મિત્રો, ચોર પોલીસને લઈને જેટલા પણ કન્સેપ્ટ હતા એ પૂરા થઈ ગયા છે. હવે નેક્સ્ટ જે ટાઈપ હશે શિફ્ટિંગ ટાઈપ હશે, પછી બસ ટાઈપ અને મિક્સ ટાઈપ, આ ત્રણ ટાઈપ રહી ગયા છે.
તો મળીએ નેક્સ્ટ લેક્ચરમાં.